હિન્દુ કેલેન્ડર અનુસાર આજે એટલે કે 2 ઓક્ટોબરે sarva pitru amavasya છે, એટલે કે શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ છે. ધાર્મિક શાસ્ત્રોમાં સર્વ પિતૃ અમાવસ્યાનું ખાસ મહત્વ માનવામાં આવ્યું છે, કારણ કે આ પિતૃપક્ષની સમાપ્તિનો દિવસ હોય છે. ત્યારે આજે આપણે જાણશું sarva pitru amavasya વિશે. શાસ્ત્રો મુજબ કુતુબ, રોહિણી અને અભિજીત કાળમાં શ્રાદ્ધ કરવું જોઈએ. વહેલી સવારે દેવતાઓનું પૂજન અને મધ્યાહનમાં પિતૃનું પૂજન, જેને કુતુબ કાળ કહેવાય છે, તે કરવું જોઈએ. કહેવાય છે કે જે નથી આવી શકતા કે જેમને આપણે નથી જાણતા એ ભૂલેલા વિસરાયેલા પિતૃઓનું પણ આ દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. તેથી આ દિવસે શ્રાદ્ધ જરૂર કરવું જોઈએ. sarva pitru amavasya પર જાણતા અજાણતા બધા જ પિતૃઓનું શ્રાદ્ધ કરવાની પરંપરા છે. જો કોઈ શ્રાદ્ધ તિથિમાં કોઈ કારણવશથી શ્રાદ્ધ ન કરી શક્યા હોય કે પછી શ્રાદ્ધની તિથિ ખબર ન હોય તો સર્વ પિતૃ શ્રાદ્ધ અમાવસ્યા પર શ્રાદ્ધ કરી શકાય છે. એવી માન્યતા છે કે આ દિવસે બધા pitru તમારા દ્વાર પર આવી જાય છે. sarva pitru amavasya પર તર્પણ, પિંડદાન અને ઋષિ, દેવ અને પિતૃ પૂજન પછી પંચબલી કર્મ કરીને 16 બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે અથવા શક્તિ મુજબ દાન કરવામાં આવે છે. જો કોઈ પણ ઉત્તરાધિકારી ન હોય તો પ્રપૌત્ર કે પરિવારના કોઈ પણ સદસ્ય શ્રાદ્ધ કરી શકે છે. શ્રાદ્ધ પક્ષના દિવસોમાં અને ખાસ કરીને અંતિમ તિથિ એટલે કે અમાવસ્યાના દિવસે ગૃહ કલેશ, કલેશ કરવો કે દારૂ પીવું, માંસાહાર, રીંગણ, ડુંગળી, લસણ, વાસી ભોજન, સફેદ તલ, મૂળા, દૂધી, સંચળ, સત્તુ, જીરું, મસૂરની દાળ, સરસવનું શાક, ચણા વગેરે વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પૂનમનારક્ત ત્રયતે ઇતિ પુત્રઃ, જે નરકમાંથી મુક્તિ અપાવે છે તે પુત્ર. આ દિવસે કરવામાં આવતું શ્રાદ્ધ પુત્રને પિતૃઓના પાપોમાંથી મુક્તિ અપાવે છે. શ્રાદ્ધ ઘરે, પવિત્ર નદી અથવા સમુદ્ર કિનારે, તીર્થસ્થાન અથવા વડના ઝાડ નીચે, ગોવાળમાં, પવિત્ર પર્વત શિખર પર અને દક્ષિણ તરફ મોઢું કરીને જાહેર પવિત્ર ભૂમિ પર કરી શકાય છે. તમે સમગ્ર ગીતાનો પાઠ કરો કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓની શાંતિ અને આશીર્વાદ મેળવવા માટે, તેમને મોક્ષનો માર્ગ બતાવવા માટે ગીતાના બીજા અને સાતમા અધ્યાયનો પાઠ કરવાની પણ જોગવાઈ છે. sarva pitru amavasya એ પૂર્વજોને વિદાય આપવાની છેલ્લી તારીખ છે. પૂર્વજો 15 દિવસ ઘરમાં બેસીને તમે એમની સેવા કરો છો અને પછી તેમના જવાનો સમય આવે છે. આથી તેને સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા, પિતૃ વિસર્જનની અમાવસ્યા, મહાલય વિસર્જન અને મહાલય વિસર્જન પણ કહેવામાં આવે છે. sarva pitru amavasya પર pitru સુક્તમ, રુચિ, કૃત, પિતૃસ્ત્રોત, પિતૃ ગાયત્રી પઠન, પિતૃ કવચ પઠન, પિતૃદેવ ચાલીસા અને આરતી, ગીતા પઠન અને ગરુડ પુરાણનું ખૂબ જ મહત્વ હોય છે. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.